ક્યાં વાડામાં કરતું છે? ગાવડું આવેલું હતું તો આપણા ગાવડાને હાડાને બેને ખરા મધારના ઘરે લઈને વયા જો. તો આ ગાય લીધી એટલે જીરામાં બે ત્રણ ગાવડા હતા કે કદાચ આપણું ગાવડું ન ચાલે તો આપણે તો કંઈ કામનું જ નહીં. આપણું ગાવડું કદાચ જીરામ ન ચાલે એટલે આપણે તો કંઈ કામનું નહીં ને ખૂટીઓ રાખીએ. એટલે ખૂટિયાને લઈને આપણા મોરલાને એટલે ગાંડી ગાને અને આપણે લઈને વયા ઘરે, ટેન્શન નહીં. કારણ કે જીરામાં બે ત્રણ ગાવડા આવેલા હતા એટલે થોડુંક ગાવડું નાને ચાલે કે ન ચાલે એ પહેલાં આપણે ઘરે પોગાડી દઈએ. એટલે આ બેને ઘરે લઈને વહી આવ્યો, ઘરે નીંદ નાખી દીધી ને એ જવાનું પાછું ઢોરમાં. આપણી સીમમાં ભેળાણું હોય નવું નવું ઘઉંવાળું પાદરમાં આવી ગયા બધા ગોવાળ. વાય અમાર વાય અમાર હાલ્યા આવે ઘઉંનું કુટર ખાય ઘઉંનું. સાંજ વેળામાં સોટ્યા ને કમ્પ્લેટ પાંચ વાગ્યાની વેળા હે. એ બધા ગોવાળ હાલ્યા વાયલા માયલા. જો બિચારા રેડિયર હાડાની હાલત તો જો જો કરે રેડિયર ગા વાખાઈ જાય ને. હમ હમ રેડિયર તો નથી, બિલો મારેલો હે. આફરી ચડી જઈ. શું થાય એનો આમ જો જો રેડિયાર હે આખો હળિયો ગાજે. હમ મરશે નહીં. કે હાલત થઈ જાય હાડાની. રેઢિયાર મેલો એટલે આવું થાય જો. એટલે તો આપણે કેવી છે દરેક બ્લોકમાં રેઢિયાર મેલાય નહીં કોઈ દી. ઓજો મારતો મારતો નથી લાગતો બરસ નહીં. હવે રખડતા ઢોર ખાસ કરીને બધા માલધારીઓને આપણું કેવું અઢારે વરણને કેવું કે રેઢિયાર આવી રીત ના મીકાય, રખડતા કરી નાખે ને કેવી હાલત થઈ જાય. ખાસ કરીને આને આફરાની બીમારી લાગે, બીજું કંઈ નથી. જો આફરો ચડી ગયો એટલે એમ કરે, મોઢેથી કાઢવાની કોશિશ કરતો લાગે. હમ સાંઈ બેઠો ક્યારનો આવ્યો? હા, બૂટમાં અમારું મંદિર છે ને ત્યાંથી નો આવ્યો સીમમાંથી. એટલે આ રેઢિયાર કઢાય નહીં, ખાસ કરીને ને જેટલા દેશી તમે ઢોર રાખો ને એટલો ફાયદો. ફૂલ દેશી ને ફૂલ ગીર રાખો ને એટલો ફાયદો બાકી, કારણ કે એનો ગમે વાસણ હોય ને તો ગમે ગમે લઈ જાય. બાંગરિયા કેવો હોય એટલે કોઈ વાસડા લઈ જાય નહીં. આવી રીતે રેઢા કાઢી મૂકે. જો હા, પરિણામનો બિચારો હાવ દુબળો પડી ગયો. ભલે રેઢિયાર છે પણ તોય દુબળો પડી ગયો. એટલે આવા રેઢિયાર લગભગ અમારા ગાયોમાં કેટલાય આવે, ચારથી પાંચ છે. એ બધા બધા રેઢિયાર ચારથી પાંચ છે, બધે બધા રેઢિયાર છે આવા નવા. અને નાકમાં નીકળ્યું લાગે જો, નાકમાંથી કાઢે જો, નાકમાંથી નહીં નીકળતું લાગે, રસી જેવું રસી જેવું નીકળે નાકમાંથી. તો હોજો લાગે, હેડવા દે. હું ચારનો જોવું કે આના ગળામાં શું થયું હે અત્યારે સમજાણું. એ દુખે, રોળી થઈ જાય લાગે હે. હા, મારતો નહીં. એટલે ગળામાં રોળી લાગે કા ને વિસારિયા? ગળામાં રોળી હે ને ઠેટાય, ગળામાં રોળી હે ને, ગળામાં એ લાગે રોળી હે ને.
ખાતો હોય ને તા ખાતો હોય ને તો
પછી આ ચેદું આપણા રેઢિયાર આવે
કેટલું ટાઈમ થી ના આ જો નાક માર્યું પોદળા જેવું,
એવું એ જ કહું, આ બધું જો નીકળે.
દડા જેવું. આ બતાવો, આ જો જો ને
હમ હમ
ચેમ થાય પિચકારી મારે આમ વાઘો લે ને તો આ ગાવડા ચમ રબડી નીકળે એવું નીકળે નાકમાં ને મોઢામાં.
એવું મોઢામાં એવું થતું લાગે. હમ એ તો જોયું મેં, નાકમાં તો જોયું અહીંયા.
અહીંયા પાણી પડી ખખડે.
હમ એમાં જ કે બિચારો મેં કીધું શું ગાંગરા હે.
આ હમણો જો
હમ હા, જો બિચારા ના રોળી થઈ ગાંગરે હે
પાણી જેવું ભર્યું આમાં હલાવીને તો ડગ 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 થાય.
અહીંયા ગાભા અને નરાફ લાગે એને પેટમાં ને.
શહેર નો હશે
હમ બિલો મારેલો ધણિયાટો
એવું નહીં, આ રવડું થયું હશે ને હમું ન કરાવવું પડે બાને,
આવું કરે. તેમાં તો આપણે કેવી રેડિયાર મેં કાંઈ નહીં કે હે
હમું ન કરાવવું પડે ને એટલે તગડી મીકવાનું, નકમ રિપેરિંગમાં ખર્ચો વધી જાય એટલો ખર્ચો થઈ જાય.
એવું કરે. હમ એવું થાય. બધા માલધારીને આપણે એટલું કેવું, રેઢિયાર મેળ્યું નહીં ગમે
મહાજનમાં મેં કહેવાનું.
હા, મહાજનમાં મી કહેવાય. અને સારા દેશી હોય એટલે મહાજનમાં મેલવા ન જવું પડે પેલી વાત, કારણ કે ગમે એ લઈ જ જવાનું હોય, વાળો સારો હોય એટલે. સારો ઉછેર હોય ને તો ન વાંધો આવે. હા, શું મોળો ઉછેર થઈ જાય ભાઈ, આ રેડિયાર કાઢી મૂકે, ન કાંઈ કામનું હોય એટલે. રેડિયાર ઢોરનું આવું છે ભાઈ. ખાસ કરીને માલધારી સમાજને એટલું કહેવું આપણું અને અન્ય સમાજને કે રેઢિયાર કોઈ દી મેકવું નહીં, લાગે તો માજનમાં મેં કહેવું. નાનું હોય ને માજનમાં મી કહેવાય, બાકી રેઢિયાર ના મેકાય.
બિલ્લા વાળો માણાનો કોકનો
બિલાવાળો હિતકો ધણિયા તો કોકનો
ખૂટ્યો હારો બચાવ પણ.
દઈ નાખી, ખૂટિયાની દઈ નાખી, આવું પતારી ફેરવી નાખી.